Gambhira bridge part 2 ન બને એના માટે આ માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તમારા જે ભ્રષ્ટ નેતાઓ છે, એના પાપે આજે આ કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં, જર્જરિત હાલતમાં, ત્યાંથી કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે. એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જાનહાની થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના કટકીબાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે. કેમ કે આ દુર્ઘટના એ માનવ સર્જિત દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે. તો મોટી જાનહાની ટળે એના માટે આ પોલખોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ લાવવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કરવામાં આવે. 72 કરોડનું બજેટ એ કોણ ખાઈ ગયું તે પણ તપાસ કરવામાં આવે.
બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે. આજે 2022માં 72 કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું. ઓડાનું બજેટ 2200 કરોડથી પણ વધારે છે. તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે. gambhira bridge અને મોરબી બ્રિજ દુર્ઘટના જેવી બ્રિજ દુર્ઘટના થાય એની સરકાર શું રાહ જોઈ રહી છે? ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને કહેવા માંગીએ છીએ કે તમારા રાજની અંદર ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના નામે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ ખાઈ જાય છે. આજે તમે સુપર સીએમ છો. આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓને આજે 100-100 કરોડથી પણ વધારે પગારના નામે ચૂકવવામાં આવે છે, પરંતુ ગુજરાતની જનતા હજારો કરોડનો ટેક્સ ચૂકવે છે ત્યારે તૂટેલા રસ્તા, આ સળિયા, આ મોટી દુર્ઘટના, ટ્રાફિકની સમસ્યા આ મળી રહ્યું છે. ત્યારે આજે સુપર સીએમને વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે.